જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. બપોરના બાર વાગી ગયા છે અને કંપનીએ પગીને આપણે જાવી હવે ચા પીવા હતું. તો હાલો હવે ચાનો કોટો મારી આવીને. તો મિત્રો આપણે ચાનો કોટો મારીને પછી આવી જઈએ ગાડીએ અને આપણે દીપકભાઈ પણ આવી ગયા છે આપણે ગાડીએ બેવા. અને પછી મિત્રો બહાર જોઈએ તો વરસાદ બાકાજી કે બોલાતો હતો ને આજ હું ને દીપકભાઈ બે એવા હેરાન થયા છે ને કે એની વાત ન પૂછો. સવારના જેક માર્યા માર થયા હતા, માન માન જેક લગાડ્યો હતો અને પછી બધું કામ પતાવીને પછી આવતા રહ્યા. તો હાલો મિત્રો, દીપકભાઈની ગાડી ખાલી થઈ જશે, દીપકભાઈ રવાના થઈ ગયા છે ગાડી ભરવા માટે. અને આપણી ગાડીનો કોઈ નેઠો છે નહીં, આપણી ગાડી હજી તો જો અહીંયા ને અહીંયા છે હવે. ને જો સામે ટેલર પડ્યું ને એ ખાલી થાય પછી આપણો વારો છે. તો મિત્રો હવે વાટ જોવી પડશે, લગભગ આજ ખાલી થાય એવું લાગતું નથી, તો એ રામ ભરોસે છે. પછી મિત્રો ટેલરનો વારો પૂરો થઈ ગયો ને આપણી ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે. ઘડીક તો લોચામાં પડી હતી આપણી ગાડી, કેમ કે મિત્રો ઘડીક માલ રિજેક્ટ થયો, ઘડીક કે હવે પાછો ખાલી કરવાનો છે. તો હાલો ફાઇનલી મિત્રો આપણો મેળ આવી ગયો છે અને આપણી ગાડી થઈ જાય છે ખાલી. તો તમે જોઈ શકો છો.
The star falls into the sky. The summer was a lie, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me.
But it's just perfect story. You said you were running for me, but I managed for love story. Baby, don't be sorry for me. But it's just perfect story.
તો હાલો મિત્રો, આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, આપણે કાંટે ચડાવી દીધી છે અને હવે ઓફિસે આવીને આપણે કાંટો કરાવી લીધો છે. કાંટો કરીને હવે આપણે સહી સિક્કા કરાવી નીકળી ગયા છીએ હોટલ બાજુ.
તો હાલો મિત્રો, આપણે ગાડી ખાલી થઈ ગઈ છે કમ્પ્લેટ ને આપણે હવે નવરા થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ હોટલે, કારણ કે હવે અત્યારે મોડી ખાલી થઈ એટલે આ ગાડીનો ઓર્ડર ભરવાનો તો કઈ આવે નહીં. તો હાલો હવે જઈએ આપણે હોટલ બાજુ. હોટલે જઈને નવું પડશે આજ તો, કારણ કે સવારમાં હેરાન થઈ ગયા છીએ. વ્લોગ આજ ઉતાર્યો નથી, સવારમાં વ્લોગ ઉતારી એવા રહ્યા નથી આજ સવારના, કેમ કે આજ પંચર પડ્યું હતું અને રાતે પંચર પડ્યું હતું. આપણે પપ્પા ગાડી લઈને આવ્યા ને ત્યારે, એટલે હેરાનગતિ વાળું થોડુંક હતું આજ બધું. વહેલા થઈ ગયા છીએ આજ, ધૂળ ધાણી ભર્યા છીએ. તો હાલો હવે ત્યાં જઈને હોટલે જઈને નાવાની તૈયારી કરવી પડશે. તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો.
તો મિત્રો, આપણે હોટલે આવીને જમવા બેસી ગયા છીએ અને જમવાનો ઓર્ડર આપી દીધો છે. આ જમવાનું આવે એટલે જમીન પછી આપણે જવાનું છે નાવા.
તો હાલો મિત્રો, આપણે ખાઈ લીધું છે ને હવે નહીં લીધું છે, તો હવે આપણે સુવાની તૈયારી કરવી, કારણ કે આ થાક્યા છીએ આજ આખો દી હેરાન થઈ ગયા છીએ. ગાડી ખાલી થવામાં બહુ વાર લાગી ગઈ હતી. સવારમાં આપણે હેરાન થયા છીએ ને આજ પાછો ગાડી ખાલી કરવામાં ગયા હતા, ક્રેન ફેલ થઈ હતી અને દીપકભાઈની ગાડી વહેલા ખાલી થઈ જાય ને દીપકભાઈ તો વહેલા વયા ગયા હતા. આપણે લોચામાં હતું, ઘડીક માલ કે રિજેક્ટ થાય છે ને ઘડીક ભરવાનો છે પાછો ને ઘડીક કે ખાલી કરવાનો છે ને પછી એમાં ને એમાં આપણે હેરાન થઈ ગયા છીએ. આજ ફૂલ મિત્રો થાકી ગયા છીએ. તો હવે આપણે સુઈ જવાની તૈયારી કરવી છે. તો આપણે મિત્રો વ્લોગનો એન્ડ કરવી છે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.